હાથમાં AK-47 જેવી બંદૂક લઈને યુવકોની શોબાજી. સુરતમાં બાઇક પર ટ્રિપલ સવારીમાં નીકળેલા શખ્સોએ ભયનો માહોલ સર્જ્યો. પોલીસે શાણ ઠેકાણે લાવી. દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટ વચ્ચે સુરતના સિંગણપોરના હરિદર્શનના ખાડા વિસ્તારમાંથી બાઇક પર જઈ રહેલા ત્રણ યુવકે ભયનો માહોલ સર્જ્યો. વચ્ચેના યુવક પાસે કારતૂસના સેટ સાથે AK-47 જેવી દેખાતી બંદૂકથી રાહદારીઓમાં આતંક જોવા મળ્યો. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. પોલીસે ત્રણેયની અટકાયત કરીને પૂછપરછ કરતા યુવકો શોબાજી કરવા નીકળ્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેય યુવકોને કાન પકડાવીને માફી મંગાવી હતી.
અમે ત્રણ જણ બાઇક પર સવાર થઈને આવતા હતા તો એક પ્લાસ્ટિકની બંદૂક જેવી દેખાતી વસ્તુ મળી અમને, તો અમે છોકરા માટે લઈ જતા હતા રમવા સારું, પણ કોઈને બીક ભરાઈ ગઈ કે આ કંઈક લઈને જાય છે એમ કે, તો કોઈએ કહી દીધું, પોલીસને જાણ કરી દીધી કે આ વસ્તુ લઈને જાય છે. તો હવે બીજી વાર અમે નહીં ગયા, તમે કોઈ ભૂલ નહીં કર્યા, માફી માંગીએ છીએ અમે તરફથી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.